Hello, good morning, જય માતાજી. કેમ છો બધા મિત્રો? બધા મજામાં જ છો? તો આપણે અત્યારે ગાંધીગ્રામ આપણા ગેટ મીટિંગ પોઈન્ટ પર પહોંચી ગયા છીએ અને આપણે અહીંથી જવાનું છે ભેરુસિંહભાઈની દાબેલી ખાવા. અને આ આપણો ગેટ મીટિંગ પોઈન્ટ તમને બતાવવો આવો છે, જંગલ બુક રેસ્ટોરન્ટ પાસે છે અને આપણી ગેટ મીટિંગ અહીંયા થાય છે આ બ્રિજ નીચે. આપણી જોડે શનિભાઈ પણ છે. આપણે અને શનિભાઈ, તો હું અને શનિભાઈ બે ભેરુસિંહભાઈનો વડાપાવ ખાવા જવાના છીએ. તો મળીએ આપણે ભેરુસિંહભાઈની શોપ ઉપર જઈને. તો આપણે ફાઇનલી ભેરુસિંહભાઈની દાબેલી અને વડાપાવ ખાવા આવી ગયા છીએ. કેમ છો ભેરુસિંહભાઈ?
બસ મજામાં.
તો આજે વડાપાવ ખાવાનું છે આપણે.
હા, આવી જાઓ, ખવડાવવા માટે ઊભા છે અમે, શાને માટે?
હા, તમારું વડાપાવ બહુ મસ્ત છે એવા સમાચાર હતા ને ખાઈ પણ ગયા છીએ. તો એક મસ્ત એવું વડાપાવ બનાવવાનું છે.
હા, બનાવી દઉં.
તમે જોઈ રહ્યા છો ભેરુસિંહભાઈને બહુ ગરાગી જામી છે અને આપણે પણ વડાપાવ ખાવાનું છે. બહુ મસ્ત એવું વડાપાવ બનાવે છે. આ છે પાલડી ચાર રસ્તા, પાલડી ચાર રસ્તા એક્ઝેક્ટ ભેરુસિંહભાઈની દાબેલી, વડાપાવ, સેન્ડવિચ બધું જ અહીંયા મળે છે. સહજ સેન્ડવીચ સેન્ટર તમે જોઈ શકો છો. વેજીટેબલ આલુ મટર, વેજીટેબલ ચીઝ, આલુ મટર ચીઝ ચટણી, ચીઝ જામ, કલમ sandwich, cheese green veg aloo mix બધું જ મળી રહ્યું છે. વડાપાવ તેલ, વડાપાવ બટર, માયોનીઝ vada pav, green vada pav, cheese vada pav, puff અને સ્માર્ટ બધું જ મળી રહ્યું છે વડાપાવ.
તો ભેરુસિંહભાઈ અત્યારે કંઈક બનાવી રહ્યા છીએ, આપણે જોઈએ. ભેરુસિંહભાઈ, શું બનાવો છો તમે?
દાબેલી અત્યારે.
તો ભેરુસિંહભાઈ દાબેલી બનાવી રહ્યા છે, તમે જો.
દાબેલી છે, વડાપાવ છે, પફ છે, સેન્ડવિચ છે, આપણા પાસે મસ્કાબન છે, ગ્રીલ સેન્ડવિચ, સાદી સેન્ડવિચ
બધી જ વેરાયટી મળી રહે છે.
सब वड़ा पाव बनाओ, दाबेली नहीं। एक बन गया है, एक बन गया है।
તો ભેરુસિંહભાઈ, દાબેલીનો શું પ્રાઇસ છે?
दाबेली पच्चीस, वड़ा पाव पच्चीस, ऑयल में ऑयल में पच्चीस, बटर में तीस।
સેન્ડવિચ? હા, સેન્ડવિચ?
सैंडविच है सादा चालीस का, ग्रिल सैंडविच सत्तर रुपये का, चीज वाली लोट नाइन्टी नब्बे
ઓકે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો વડાપાવ, દાબેલી, સેન્ડવિચ.
पच्चीस।
એક મિનિટ જશો. મસ્ત એ દાબેલી બનાવી રહ્યા છે ભેરુસિંહભાઈ.
वड़ा पाव वड़ा पाव
વડાપાવ બને છે, સોરી, વડાપાવ બને છે, દાબેલી વડાપાવ પછી.
दाबेली कैंसिल है, वड़ा पाव था। अरे તમે કહો જેમ મીડિયમ તીખા તમારે ખાવા હોય એમ.
થઈ ગયા વડાપાવ તૈયાર?
હા, ઓકે, રેડી.
તો વડાપાવ રેડી થઈ ગયા છે.
થઈ ગયા, આપી દો કટિંગ.
કટિંગ હો રહા હે વડાપાવ. ગરમા ગરમ વડાપાવ બનાવી નાખ્યું છે ભેરુસિંહભાઈએ.
चटाई कर दूंगा ये खाओ, एक मिनट, वड़ा पाव में अपने का टाइम तो दो मिनट का काम है। તમે પહેલા પાંચ મિનિટ તમે કીધું, હા छह क्या दस होगा तो दे दूंगा। લો, ચાલુ કરો.
તો આપણે અત્યારે નાસ્તો કરવા આવ્યા છે ભાઈ, એમને પણ પૂછશું વડાપાવ કેવું લાગ્યું છે.
તમારો વિડીયો બને છે, સારું લાગવું હોય તે દીજો, સારું લાગવું છે યુટ્યુબ ઉપર આવશે.
કેવું લાગ્યું તમને ભેરુસિંહભાઈનું? ફાઇનલ ફાઇનલ. તો ભાઈ ભેરુસિંહભાઈનું વડાપાવ બધાને બહુ મસ્ત લાગ્યું છે, તો તમે પણ જરૂરથી વિઝિટ કરજો. પાલડી ચાર રસ્તા પાસે જ છે, કોટક મહિન્દ્રાની બેંકની બાજુમાં જ છે. તો વડાપાવ ખાવા, સેન્ડવિચ, દાબેલી બધું જ મળે છે, પફ વગેરે. તો બધા આવી જજો. ચાલો બતાવી દઈએ. વડાપાવ મસ્તનું છે. આપણે બધા ભાઈનો મંતવ્ય લઈ લીધું છે, આપણે તો ખાધેલું જ છે અને આપણે પણ ખાવાનું જ છે. પફ બની રહ્યો છે.
બે કરતો બે.
હું ભેરુસિંહભાઈ પફ બનાવો છો?
બસ, હા, પપ બનાવીએ છે.
ઓકે.
ચટણી સોસ નાખો ખાઈ નહીં
મસ્કાબન બનાવી રહ્યા છે ભેરુસિંહભાઈ, પાઇનેપલ મસ્કાબન. એકદમ ક્લીન મસ્ત ચોખ્ખાઈવાળું કામ છે ભેરુસિંહભાઈનું. એક માઇક પણ નથી બતાતી આ વરસાદની સિઝનમાં.
ખાવું છે ને?
મસ્કાબન તૈયાર થઈ ગયું છે, એકદમ બટર બટર લગાવીને બનાવી દીધું છે મસ્કાબન ભેરુસિંહભાઈ.
એક નંબર.
તો આપણે ભાઈને પૂછશું મસ્કાબન કેવું લાગ્યું એમને ટેસ્ટ કરે પછી.
તો ભાઈ, મસ્કાબન કેવું લાગ્યું તમને? એક નંબર. આજે જ આયા ખાવા કે આવો છો પહેલેથી જ?
રેગ્યુલર છે.
રેગ્યુલર કસ્ટમર ભેરુસિંહભાઈના અહીંયા મસ્કાબન ખાય છે. પાઇનેપલ બહુ મસ્ત લાગ્યું છે ભાઈને. હા, આપણું સ્પેશિયલ બટર વડાપાવ બનાવી રહ્યા છે ભેરુસિંહભાઈ.
તમે દાબેલી વડાપાવ શું કહો? દાબેલી વડાપાવ ફોન લગાડું, નંબર નહીં આવ્યો. નહીં હાલે પાછું ઓલો ફોન આવી ગયો. તું ઓફિસ જાવ જા, ભાણાભાઈ કરે છે, ભાણાભાઈ આપણે પાસે નંબર છે.
સની વડાપાવ ખાએગા નહીં? સની ભાઈ બોલ રહા નહીં ખાના. અરે ખા લે. સની ભાઈ ને વડાપાવ નથી ખાવું.
काम नहीं हो रहा कुछ क्या?
वो अभी शेयर मार्केट में लगा हुआ है. આપણું વડાપાવ તૈયાર થઈ ગયું છે ગરમા ગરમ. તો મિત્રો, આપણું વડાપાવ આવી ગયું છે. તો આપણે વડાપાવ ટેસ્ટ કરીને ભેરુસિંહભાઈને કહીએ કેવું છે. તો આપણે હવે ભેરુસિંહભાઈના વડાપાવનો ટેસ્ટ લઈ રહ્યા છીએ કે કેવું છે. મસ્ત બનાવતો છે. વાહ મિત્રો, એક નંબર સ્વાદિષ્ટ વડાપાવ બનાવ્યું છે ભેરુસિંહભાઈએ. તો જરૂરથી વિઝિટ કરો તમે અને આવો તો ભેરુસિંહભાઈને કહેજો કે અમરભાઈનો આપણે બ્લોગ જોઈને તમારા અહીંયા અમે આવ્યા છીએ નાસ્તો કરવા. ભેરુસિંહભાઈ, એક નંબર વડાપાવ છે.
Thank you.